અંગલેશવરના ગુરુદ્વારા ખાતે વીર બાર દિવસ નિમિત્તે ભજન સત્સંગ અને લંગર સહિતના કાર્યક્રમો યોજાયા હતા જેમાં શહેર ભાજપ પ્રમુખ ધર્મેશ પુષ્કરણા પાલિકા પ્રમુખ લલિતાબેન રાજ પુરોહિત સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને દસમા ગુરુ ગુરુ ગોવિંદસિંહજીના બે નાના સાહેબજાદા બાબા જોરાવરસિંહ અને બાબા ફતેહસિંહને શ્રદ્ધાંજલિ અર્પી હતી દર વર્ષે છવ્વીસમી ડિસેમ્બરે વીર બાળ દિવસ તરીકે ઉજવવામાં આવે છે તે શીખ ઇતિહાસ અને ભારતીય સંસ્કૃતિમાં એક અત્યંત મહત્વપૂર્ણ દિવસ છે આ દિવસે શીખોના દસમા ગુરુ ગુરુ ગોવિંદસિંહજીના બે નાના સાહેબજાદા બાબા જોરાવરસિંહ અને બાબા ફતેહસિંહને શ્રદ્ધાંજલિ આપવામાં આવે છે જેમણે તેમની નાની ઉંમરે ધર્મ અને સિદ્ધાંતોની સુરક્ષા માટે તેમના જીવનનું બલિદાન આપ્યું હતું ત્યારે આજ રોજ અંકલેશ્વરના ગુરુદ્વારા ખાતે ગુરુદ્વારા પ્રબંધક કમિટી અને શહેર ભાજપ દ્વારા વીર બાળ દિવસની ઉજવણી કરવામાં આવી હતી આ પ્રસંગે અંકલેશ્વર સ્થિત ગુરુદ્વારામાં ભજન સત્સંગ અને લંગર સહિતના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ અને દક્ષિણ ગુજરાત વીર બાળ દિવસના ઇન્ચાર્જ મારૂતિસિંહ અટોદરીયા અંકલેશ્વર શહેર ભાજપના પ્રમુખ ધર્મેશ પુષ્કર નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત જિલ્લા ભાજપના કોષાધ્યક્ષ જગદીશ શાહ ગુરુદ્વારા પ્રબંધક કમિટીના પ્રમુખ જબ્બરસિંહ હરેન્દ્ર પુષ્કરણા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા છવ્વીસ ડિસેમ્બર ભારત સરકાર દ્વારા વીર શહીદ બાલ દિવસ તરીકે આને જાહેર કરવામાં આવ્યો છે છેલ્લા ઘણા વર્ષોથી અને બાલ દિવસ તરીકે ઉજવવામાં આવે છે આ દિવસે શીખ ધર્મના દસમા ગુરુ શ્રી ગુરુ ગોવિંદસિંહજી મહારાજના સાહેબ જાદા અ બાબા ફતેહસિંહજી અને બાબા જોરાવરસિંહજી એમને શહીદી વોરી હતી જેમને હિન્દુ ધર્મની રક્ષા માટે જે ચાલી રહેલા યુદ્ધમાં પોતાના પ્રાણોની આહુતિ આપી કેટ કેટલી યાતનાઓ એમના પર ગુજારવામાં આવી છતાં એમણે ઈસ્લામ ધર્મ અંગીકાર કરવાનો ઇનકાર કરતા એમને જીવતા દિવાળમાં ચણાવી દેવામાં આવ્યા છતાં હિંમત ના હારી અને યુદ્ધ લડતા રહ્યા શીખો અને શીખ ધર્મ જે એક મિથ્યા છે કે હિન્દુ ધર્મ છે એવું નથી પણ શીખ ધર્મ એ હિન્દુ ધર્મની રક્ષા કરવા માટે આવ્યો છે અને આ ઇતિહાસ લોકો સુધી પહોંચે અને આવનારી પેઢીને પણ ખબર પડે કે આ શહીદ બાળકો કોણ હતા એ હેતુથી આ દિવસ ઉજવવામાં આવે છે આજ રોજ અંકલેશ્વર શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા અને અંકલેશ્વર ગુરુદ્વારા કમિટી દ્વારા અહીંયા ગુરુદ્વારા ખાતે પણ આ દિવસને શ્રદ્ધાંજલિ આપવા માટે અહીં બધા ભેગા થયા ધર્મેશ રાણા દ્રષ્ટિકોણ ન્યૂઝ અંકલેશ્વર